તો વિશ્વ ઉમિયાધામના પ્રમુખ આરપી પટેલના નિવેદન બાદ પાટીદાર અગ્રણીઓમાં તડા પડ્યા. આરપી પટેલના 3-4 બાળકો પેદા કરવાના નિવેદનને એસપીજીના લાલજી પટેલે અયોગ્ય ગણાવ્યો. લાલજી પટેલે કહ્યું કે પાટીદાર સમાજની પેઢી વેલ એડ્યુકેટેડ છે, સંગઠિત હોઈશું તો ધાર્યું પરિણામ મેળવી શકીશું.
જે એમને કહ્યું કે દરેક આપણા આવનારી પેઢીના દરેક બાળકોએ 2-3 બાળકો પેદા કરવા પડશે. પણ અત્યારે મારું એવું માનવું છે કે જે પાટીદાર સમાજની જે પણ પેઢી છે એ બધી વેલ એજ્યુકેટેડ પેઢી છે, એટલે એ પોતે જ સ્વેચ્છાએ જ એવું વિચારે કે ભાઈ એક જ બાળક અથવા બે બાળક સુધી લિમિટ કરી દેતા હોય છે. અને બીજું મારે એવું કહેવું છે કે જ્યારે ગુજરાતમાં 1.25 કરોડ આવડો મોટો સમાજ હોય, એ જો સંગઠિત હોય તો રાજકારણ હોય કે કોઈ પણ જગ્યાએ બિઝનેસ હોય કે કોઈ પણ જગ્યાએ જો સંગઠિતતા હશે, તાકાત હશે, સંગઠન હશે તો ચોક્કસ આપણે ધારું પરિણામ મેળવી શકીશું, જે ભૂતકાળની અંદર પણ આપણે મેળવ્યું છે.